તો આ તરફ માવઠાએ ભાવનગર જિલ્લાના ખેડૂતોને બરબાદ કર્યા છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભારે નુકસાન થયું છે. મહુવા તાલુકામાં મગફળી અને કપાસના પાકમાં ભારે નુકસાન થયું છે. એબીપી અસ્મિતાની ટીમ મહુવાના ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચી હતી. ભાદરોડ ગામમાં ખેતરો ધોવાયા છે, તો ચારથી પાંચ મહિનાની મહેનત ઉપર માવઠાના પાણીમાં ધોવાઈ ગઈ છે.
રાજ્યના કેબિનેટ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીના જિલ્લાની અંદર જે પ્રમાણે કમોસમી માવઠું વરસ્યું છે તેના કારણે ખેડૂતોને બરબાદ થવાનો વારો આવ્યો છે. હાલ કેબિનેટ કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી વિવિધ ગામોની મુલાકાત લઈ રહ્યા છે. તમને અત્યારે અમે જે વાડી ઉપર ઊભા રહ્યા છીએ તેના તમને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. અહીં એક ખેડૂત છે લાલજીભાઈ કાતરિયા, કે જેમને સાઠ વીઘાની અંદર કપાસ વાવ્યો હતો, પરંતુ આ પાક કમોસમી માવઠાના બીજા દિવસ બાદના દ્રશ્યો જોઈ રહ્યા છો કે હજુ પણ ખેડૂતોના ખેતર છે ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ જ પ્રકારે મગફળી હોય કે પછી અન્ય જણસ હોય તે તમામ જગ્યા ઉપર આ પ્રકારે કમોસમી માવઠું છે તેમના કારણે ખેડૂતોને વ્યાપક નુકસાની પહોંચી છે. અહીં અમે ભાદ્રોડ ગામની અંદર ઊભા છીએ અને આપણી સાથે અહીં ભાદ્રોડ ગામના ખેડૂતો છે તે મોજૂદ છે. કાકા, ખાસ કરીને જે કમોસમી માવઠું થયું છે તેનાથી કેવી અસર થઈ છે ખેડૂત?
બહુ બહુ અસર થઈ અને બીજા નંબરમાં પાક બધો નાબૂદ થયો, રાત દી કામીએ તોય. અને માવઠાને હિસાબે અમને બહુ ઉપાધિ જેવું છે, કાંઈ આવક આવશે નહીં.
જો આજે મહુવા તાલુકો સૌથી વધારે પ્રભાવિત થયો છે, કયા કયા પાકોને નુકસાન થયું છે?
સિંગ અને કપાસ મોટું નુકસાન થયું છે કમોસમી વરસાદના હિસાબે.
અચ્છા, જો આ મહુવા તાલુકામાં કેબિનેટ કૃષિ મંત્રીએ અત્યારે જ હમણાં મુલાકાત લીધી, કેવા કેવા પાકમાં નુકસાની અને કેવા પ્રકારની રજૂઆત કરી તમે?
અમે મોટા ભાઈ નુકસાનીની રજૂઆત કરી. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ખેડૂતોને નુકસાની છે. મગફળી ને કપાસ પાક ઉપર હતો ત્યારે જ કમોસમી વરસાદ થયો છે. એમાં અત્યારે ખેડૂતોને નવ્વાણું પોઈન્ટ મોટા પાયે નુકસાની છે. ઝાઝા ભાગનો પાક નુકસાનમાં જ છે બધું એવું જીતુભાઈને એ રીતને અંગે રજૂઆત અમે કરી છે કે
જો બે બે દિવસથી કમોસમી માવઠું વરસ્યું છે, ખાસ કરીને મહુવા તાલુકાની અંદર કેવા પ્રકારના પાકોનું વાવેતર થતું હોય છે?
હા, મહુવા તાલુકામાં સૌથી વધારે કપાસ, મગફળીનું સૌથી વધારે વાવેતર છે. એમાં મોટા પાયે સૌથી વધારે નુકસાન થયું છે ને કમોસમી વરસાદ એટલો બધો પડ્યો છે કે તેર ઇંચની ઉપર જ પડ્યો છે ને એટલું બધું પાણી છે કે ખેડૂતોને અંદર પાકેલો મોલ કોઈ જાતની વસ્તુ લઈ શકે એવું નથી સ્થિતિ.
અચ્છા, જો ખેડૂત ચાર મહિના મહેનત કરતો હોય છે, રાત દિવસ એક કરતો હોય છે, પરંતુ આજે કુદરતના મારથી ખેડૂતને બહુ મોટો ફટકો પડ્યો છે. એક ખેડૂત તરીકે તમે શું કહેશો?
બહુ મોટી નુકસાની છે સાહેબ. અહીંયા લગભગ ભાવનગર જિલ્લામાં નેવું ટકા જિલ્લામાં આખામાં નુકસાની છે અને મહુવા તાલુકામાં ખાસ કરીને વધારે વરસાદ છે. ગઈડીને પરમ દિવસ અગિયાર ઇંચ વરસાદ પડ્યો મહુવા તાલુકામાં, એટલે ટૂંકમાં મહુવાના વિસ્તાર ખૂબ મોટી નુકસાની છે. કપાસ હોય, સિંગ હોય, પાથરા તણાઈ ગયા, કપાસ બધો હાવ બહુ બહુ ખરાબ પરિસ્થિતિ છે અહીંયા ખેડૂતોની.
અચ્છા, જો જે પ્રમાણે રાજ્ય સરકાર છે અત્યારે ત્વરિત સર્વે કરાવવા માટેના પ્રયાસ કરી રહી છે, એક ખેડૂત તરીકે તમારી શું માંગ છે? કેવો પ્રયાસથી ખેડૂત ફરી વખત બેઠો થઈ શકે?
અમે તો એવું કહીએ છીએ, ખેડૂતને બહુ નુકસાની થઈ છે અને ખેડૂતોને સરકારને રાહત કરવી જ જોઈએ આ પ્રમાણે.
કે આ બધું કરીને થોડો થોડો ટેકો આપે ને તો ખેડૂત જીવતો રહે, નકર ખેતી છોડી દેવાનો વારો આવશે કે ખેતી બંધ કરી દઈએ. અમે આમ તો જેઠ મહિનાના દિવસના ડુંગળીમાં, બાજરીમાં, સેમરમાં અત્યાર સુધીમાં કવરા તમામમાં કવરાણા જ છે કે હજી આજે પણ આ આ માવઠું એ વધારે પણ બગાડી નાખ્યું છે.
અચ્છા, જો પાંચ વીઘાની અંદર ખેડૂત છે એ મગફળી કે કપાસ વાવતો હોય છે તો કેટલો ખર્ચો થતો હોય એને?
એને આશરે વીસથી પચીસ હજાર રૂપિયાનો કોઈ કામ એક વીઘે એટલો બધો ખર્ચો છે અને એમાંથી અમને કોઈ આવક મળે એવું અત્યારે નથી દેખાતું.
વીઘે વીઘે.
જે આ ભાદ્રોડ ગામના ખેડૂત હતા કે જેઓએ પોતાની વેદના રજૂ કરી છે, પરંતુ પરિસ્થિતિ એવી બની છે કે છેલ્લા બે દિવસથી મહુવા પંથક અને સહિત ભાવનગર જિલ્લાના અન્ય તાલુકાઓ છે કે જ્યાં કમોસમી માવઠું થયું છે અને આ માવઠાથી ખેડૂતો કેવી રીતના ફરી વખત બેઠા થઈ શકે અને ખેડૂતોને સરકાર દ્વારા વહેલી તકે મદદ કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે ભાદ્રોડ ગામના ખેડૂતો કરી રહ્યા છે. સહયોગી વિપુલ બારડ સાથે પાર્થ મજેઠિયા, ABP Asmita, ભાદ્રોડ, ભાવનગર.